પણ જ્યાં વન અંબાન સર કોકિલા, જ્યાં વન અંબાન સર કોકિલાન વળી ડગ ડગ પાણીડા જોને દટ, કે એવા નકલંક કે હર નીપજે, એ મારો હરવો એ દેશ હોરઠ. પણ નેક ટેક અને ધર્મની, જોને નેક ટેક અને ધર્મની, અને આયા તો પાણે પાણે વાત, કે એવી સંતને સુરા નીપજાવતી, એ અમારી ધરતીની અમીરાત. અને એ સૌરાષ્ટ્રની ધરતી અને એના માટે જે દુહો પ્રાચીન કહેવાય છે કે કાઠિયાવાડમાં કોકદી અને તું ભૂલો પડ ભગવાન, હવે મારો થા મહેમાન તો તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. કેમ કવિએ સમગ્ર વિશ્વમાં ગુજરાતને, ભારત એમાં ગુજરાત અને એમાંય કાઠિયાવાડની ધરતીને પસંદ કરી. સૌરાષ્ટ્રની ધરતીનો જે દુહો છે ને, પણ સોરઠ ધરા અમારી જગ જૂની અને એમાં ગઢ જૂનો ગિરનાર, પણ ત્યાં તો હાવજણા હેંજળ પીએ એ એના નમણા નરને નાર. એમાં સેંજળ શબ્દ વાપરો. સેંજળ એટલે જેમ ગીરનું કોઈ નેહડો હોય અને એમાંય પાણીની જ્યાં નીક હાલી જતી હોય, એમાં એક બાજુ ઉપલા કાંઠે સાવજડા પોતે પાણી પીતા હોય, સિંહ પાણી પીતા હોય ને એના મોઢામાંથી જે ટપકે પાણી, એ પાણીના એ ધોધની હારે પાણીનું જે પ્રવાહ હોય એની હારે નીચે આવે, નીચલા કાંઠે, અને ત્યાં બૈરાઓ પાણી ભરીને એ ઘરમાં લઈ આવે ને એ આખું ઘર પીવે. એ હાવજણા હેંજળ પીએ એવા અમારા નમણા નરને નાર. ત્યાં એ ધરતીમાં એવા વીરવર પુરુષો પાકે. અને એ ગિરનારની જે કવિએ વાત કરી છે, પણ ગિરનાર તો આપણે કહેવાય કે હિમાલયથી પણ પ્રાચીન છે, પણ કેવો ગિરનાર?
હેજી માથે એને આભ જળું બેરે, વાદળિયું મુખડા ચૂમે, જાણે બાંધીને પાઘડી ઊભો ગીરનો સુબો કોઈ વંકો સરદાર, એવો અડીખમ આજ ઊભો ગિરનાર.
પણ કવિ ગિરનારને પ્રશ્ન કરે છે કે એ ગરવા ગિરનાર બાપ, કેટલાક સમર્પણને તું જોતો આવ્યો છો, કેટલાક ત્યાગને તે જોયા છે.
હેજી જાગ્યો કેટ કેટલી રાતું રે, સુણી કેટ કેટલી વાતું, અને જટાળાય કોઈ જોગીને તપને ધૂણે તું આંખડી આંજણહાર, એવો અડીખમ આજ ઊભો ગિરનાર.
એવો ગિરનાર ક્ષેત્ર જ્યાં ઊભો છે. અને એ સૌરાષ્ટ્રની મહેમાન ગતિની મારે વાત કરવી છે. ભલે હોય ઝૂંપડી નાની, પણ એની જે ખાનદાની છે, ઝૂંપડીની જે અમીરાત છે, એ અદ્ભુત છે. અને એના માટે જે લોકગીત પણ છે ને, કે ઝૂંપડી એની હાવ છે નાની, આભ જેવડો આવકાર. ઝૂંપડી એની હાવ છે નાની, આભ જેવડો આવકાર. એ બીજાના દુઃખ સુણીને માથડા દેવા, એના કુળ કરહે કુરબાન. ઝૂંપડીએ ઝૂંપડિયુંમાં કોક તો જાજો, એના મહેમાન તો થાજો. એ ઝૂંપડીની મજા છે. જ્યારે ભગવાન કૃષ્ણનો જન્મ થયો અને ત્યારે મોટી મોટી મેડીઓની સામે નેજવા કરી કરીને જ્યારે દેવકીએ નજર કરી, પણ ક્યાંય આંખ ન ઠેરી અને ગોકુળની ઝૂંપડીની માથે, વૃંદાવનની ઝૂંપડીની માથે જ્યારે નજર કરી નંદ બાવાના નેહડે, અને કેવો ભૂમિનો તો એને ઝાકારો હતો આખી, બધાએ ક્યાંય કોઈ હંગરવા માટે તૈયાર નહોતું. અને કેવી પરિસ્થિતિ હતી એ સમયે કે મોટી મોટી મેડિયું એ જ દીધેલો ઝાકારો રે, મોટી મોટી મેડિયું એ દીધેલો ઝાકારો રે, પણ તે દી ઝૂંપડીએ એ કીધું કે જીવન પધારો રે, દેવકી માતારો દીકરો રે જી. જી અને પિતાએ એ ઉપાડ્યો જોને પરબારો રે, દેવકી માતારો દીકરો રે જી. અને એ જ જ્યારે એને ધરતીનો માકારો હતો, એને કોઈ સંગ્રહવા માટે તૈયાર નહોતું. અને શું કહે છે આગળ કવિ કે ભૂમિનો મકારો એને અને એના બાપનો જાકારો રે, ભૂમિનો મકારો એને એના બાપનો જાકારો રે, તે દિયોલા હીરે એ દીધેલો રૂડો આવકારો રે, જીવે દેવકી માતારો દીકરો રે જી. એ જી અને પિતાએ એ ઉપાડ્યો જોને પરબારો રે, જીવે દેવકી માતારો દીકરો રે જી.
અને એ જ વસ્તુ જે તમે ગાંડી ગીરમાં આવો, વળવળ વાયે વટકિયા અને અવસર ટકિયા આણ, પછી મેલીને જટા મોકળી જાણે કોઈ જળધર ઊભા જાણ, એવી ઘેઘૂર ગીર જ્યાં ઊભી છે જે સૌરાષ્ટ્રમાં. અને એ ગીરના માળુઓમાં જે ખાનદાનીના અને મહેમાનગતિના જે પ્રસંગો પડ્યા છે, એમાં કવિ કાગે લખેલું જે કાવ્ય છે આવકારો મીઠો આપજે, એ કાવ્યને મુખ્ય સ્થાને રાખીને મારે વાત કરવી છે આજે. એ કેવી મહેમાનગતિ હોય સૌરાષ્ટ્રની. અને જ્યારે એક વખત જસદણના આલા ખાચરની કચેરીમાં એના વજીરે એમને કીધું, જ્યારે આલા ખાચર બહુ ઉદાર માણસ હતા, જ્યારે બધું દાન પુણ્ય એમ કરે, ત્યારે એના વજીરે એમને કીધું કે એ આલા ખાચર, જ્યાં ગોળ હોય ને ત્યાં માખીયું આવે. તમે જ્યાં સુધી તમારી પાસે સંપત્તિ છે ને ત્યાં સુધી તમારી પાસે માણસો આવતા રહેશે, જ્યારે ગોળ ખૂટી જશે ને ત્યારે માખીયું આવતી બંધ થઈ જશે એમ. અને આલા ખાચરને મનમાં એ વલોણા ફરવા માંડ્યા કે જ્યાં ગોળ હોય ત્યાં માખીયું આવે, જ્યાં ગોળ હોય ત્યાં માખીયું આવે. પણ એક વખત રાતે સૂતા સૂતા પોતાને વિચાર આવ્યો કે ખરેખર ગોળ હોય ત્યાં માખીયું આવે? એટલે પોતે રાતે એના વજીરને બોલાવ્યો અને થાળમાં, રેશમી થાળમાં ગોળ ભરી અને માથે કપડું ઢાંકીને વજીરને બોલાવ્યો. વજીર આવ્યા એટલે થાળ ઉઘાડીને કીધું કે જો તમે કહેતા હતા ગોળ હોય ત્યાં માખીયું આવે, તો આ રહ્યો ગોળ, તો મને હવે માખીયું લઈ આવી દ્યો. કે બાપુ, આ તો રાત છે, અત્યારે દિવસ હોય ને દિવસ ના આવે, અત્યારે માખીયું ક્યાંથી લેવા જાવી? કે અત્યારે નહીં, દિવસે માખીયું આવે. અને ત્યારે આલા ખાચરે કીધું કે બરોબર છે, અત્યારે મારા દિવસ ચાલે છે એટલે મારી પાસે આવે છે માણસો. અને કવિ કાગ શું લખે છે? હજી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, એને આવકારો મીઠો આપજે રે જી. હજી તારે કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, એ બને તો થોડું કાપજે રે જી. બને તો થોડું કાપજે, તને કોઈ એવું પ્રેશર નથી તને તારી માથે. અને ક્યાં મેં જેમ હમણાં કીધું ને, દિવસ હોય ત્યાં માણસો આવે, અને એટલા માટે કવિ કાગ લખે છે આગળ કે માનવીની પાસે કોઈ માનવી ન આવે રે. માણસોની પાસે માણસ નથી આવતા. કે માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, હજી તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, એને આવકારો મીઠો આપજે
રે જી. એજી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, એને આવકારો મીઠો આપજે રે જી.
માણસની પાસે માણસ નથી આવતા, માણસના દિવસો પાસે માણસ આવે છે, બીજા માણસો. અને અગાઉના સમયમાં તો જ્યારે મહેમાન આવે, 5-15 દી રોકાય ને પછી માણસ એને, ડાયો માણસ હોય એ મહેમાન આવે, રોકાય, 5-15 દિવસ રોકાય ને પછી વાતમાંથી વાત કઢાવીને માણસ જણાવી લેતો કે મહેમાનને શું એમનામ આવ્યા છે, કાંઈ કષ્ટ પડ્યું છે, કાંઈ મદદ માટે આવ્યા છે. એ ડાયો માણસ એમનામ આમ અત્યારે કેમ પૂછી લે છે શું આવ્યા, શું કામ આવ્યા, એમ એ સમયમાં ન પૂછાતું. અને મહેમાન આવે, રોકાય, એ વાતમાંથી વાત ડાયો માણસ કઢાવી લે. અને આગળ કવિતામાં શું કહે છે, હું કવિતાની સાથે સાથે વાત સમજાવતો જઈશ કે આવે ને ત્યારે એમ પૂછવાનું નહીં કે શું કામ આવ્યા છો. એટલે શું કહે છે કે કેમ
તમે આવ્યા છો એમ નવ કેજે રે, કેમ તમે આવ્યા છો એમ નવ કેજે રે, હજી એને ધીરે રે એ ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે રે જી.
એને ધીરે ધીરે તું બોલવા દેજે. અને આગળ શું કહે છે
કે વાતું એની સાંભળીને આડું નવ જોજે રે.
આજના સમયમાં તો મહેમાન આવે એટલે જે ઘરધણી હોય અથવા તો મહેમાન હોય, બધા ફોનનો જમાનો છે અત્યારે, તો ફોન લઈને બધા બેસી જાય. એ સમયમાં તો જેમ મેં કીધું 5-15 દિવસ મહેમાન રોકાય, વાતડિયું થાય બધી આસપાસની કે અમારા ગામમાં આ થયું, તમારા ગામમાં આ થયું, એ બધી વાતો થતી હોય. અને અત્યારે તો ફોનનો જમાનો આવી ગયો છે, ખેર પરિવર્તન કઈ બાજુ જાય છે, પણ એ સમયમાં એ ફોનની સિસ્ટમ નહોતી. ટૂંકમાં અત્યારે જેમ મહેમાન આવે ને બધા ફોનમાં પોતાની જ મસ્તીમાં પડ્યા હોય, એ સમયમાં એવું નહોતું. એટલે શું કહે છે કે વાતું એની સાંભળી અને આડું નવ જોજે, એની વાતમાં તારે ધ્યાન દેવાનું છે, એટલે તો મહેમાન આવ્યા છે.
કે વાતું એની સાંભળીને આડું નવ જોજે રે, હેજી એને માથું રે એ હલાવી હોંકારા તું દેજે રે, એને આવકારો મીઠો આપજે રે જી.
હેજી તારા
આંગણિયા એ પૂછીને દુખિયા આવે રે, એને આવકારો મીઠો આપજે રે જી.
અને આ બધું થયું ત્યારબાદ જ્યારે મહેમાનનો જવાનો સમય આવે, મહેમાનની વિદાયનો સમય આવે,
ત્યારે શું કહે છે, જ્યારે કોઈ મહેમાન હોય એ કદાચ મદદ માટે આવ્યો હોય અને ઘરમાં ઘરધણી પાસે ઘરમાં બધાની વચ્ચે ન પૂછી શકતો હોય, એટલે બારે જ્યારે ઘરધણી વળાવવા માટે જાય ને ત્યારે એને વાત કરે કે ભાઈ, મારે ખરેખર આ જરૂર હતી, મારે આ મદદ જોતી હતી. અને છેલ્લી કડીમાં, આ કડીમાં આખી કવિતાના પ્રાણ છે એમ જેમ કહેવાય ને, આપણા શરીરમાં અમુક ઠેકાણે જ પ્રાણ હોય. કોઈક એમનેમ ગમે ત્યાં ઘૂસતો મારી લે તો આપણે મરી ન જાય, પણ કોઈક અહીંયા હૃદયમાં દે જી હોય ઝાટકીને, તો ત્યાં આપણા પ્રાણ છે એટલા માટે. અને આખી કવિતાના પ્રાણ આ એક કડીમાં છે. શું કહે છે છેલ્લી કવિતામાં કવિ કાગ કે કાગ એને પાણી પાજે અને ભેળો બેહી ખાજે રે. કાગ એને પાણી પાજે અને ભેળો બેહી ખાજે, મહેમાનની ભેગો બેહીને જ જમજે. અત્યારે તો મહેમાન આવે એટલે આમ બધે પોતપોતાની રીતે, હાલો ભાઈ ભૂખ લાગી, જમી લીધું, નથી લાગી, નથી જમ્યું, પછી જમશું, એવું કાંઈ નહીં. ભેગું મહેમાન ભેગું અત્યારે હજી રિવાજ છે જ ઘણા ઘરોમાં, મોટામાં મોટા ઘરોમાં, કે મહેમાન આવે એની સાથે ચા પાણી પીવાના જ. ભલે કોઈ પણ માણસ હોય એમનેમ ચા ન પીવે, પણ મહેમાન આવે એટલે મહેમાનની સાથે એ તો ચા પીવે જ. એટલે કાગ એને પાણી પાજે, ભેળો બેહી ખાજે રે, હેજી એને જાપા રે એ સુધી તું વળાવાને જાજે રે, આવકારો મીઠો આપજે રે જી. હેજી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, એને આવકારો મીઠો આપજે રે જી. અને એટલા માટે જ જે આપણે કહેવાય ને કે કોઈ માણસ ગુજરી જાય પછી 5-15 દિવસ કે વધીને મહિનો દી કે વધીને 2 મહિના એને યાદ કરે જગત આખું. શું કે રસિક બિહારી નામના કવિએ એક આખો તર્ક રજૂ કર્યો કે કોઈ માણસ સારું ગમે એટલું સારું કામ કરીને ગુજરી જાય તો એના નામના કદાચ આપણે રોજ દુધુંબી અને શંખનાદ થતા હોય તોય આપણે વધીને અઠવાડિયું 15 દી કે મહિનો દિવસ એને બધા યાદ કરે જગત આખું. કે ઊંચે મહેલાન તે ઉઠાન તેન જાને જગ જાન હેન તેસે દ્વાર દુધુંબી બજાન તે. એના નામના શંખનાદ વગાડો. માની લો કોઈ માણસ છે, પોતાના નામનો શંખનાદ રોજ વગાડે, શેરિયું શેરિયુંમાં આવીને ઢોલ વાગે કે ભાઈ ફલાણા ભાઈનો ઢોલ વાગે છે આજે, એમ અઠવાડિયા રોજ આખી જિંદગી એણે એમ કર્યું હોય. એ ઊંચે મહેલાન તે ઉઠાન તેન જાને, ઊંચા તમે મહાલ મહેલને મેળિયું ખડકી દ્યો પણ જગત એનાથી તમને યાદ નહીં કરે. ઊંચે મહેલાન તે ઉઠાન તેને જાને જગ જાન હેન તેસે દ્વાર દુધુંબી બજાન તે. તમારા નામના દુધુંબીને શંખનાદ વગાડો તોય તમને જગત ઓળખશે નહીં, કદાચ ગમે એટલું કામ કરીને વયા જાઓ. તો રસિક બિહારી નામના કવિએ પ્રશ્ન કર્યો કે તો આપણે જગત ગમે એ કરી તો ભૂલી જ જવાનું છે, તો એવું કયું કામ કે જે આપણે કરી તો જગત આપને યાદ રાખે એમ? બધું નકામું જ છે ને આમ તો, ન કરતો કે નહીં, એક નહીં, એવા ચાર વસ્તુ છે કે જેનાથી જગત આપને યાદ કરે. તો રસિક બિહારી ચાર બાત તે જહાન જાને, એક વિદ્યા હરિ ધ્યાન તે, કૃપાન તે રુદાન તે. તમારામાં વિદ્યા હોય, તમે વિદ્વાન હોય મોટા, તો જગત તમને ભૂલી શકતું નથી. આ જે આપણે ભારત વર્ષમાં છે ને તુલસીદાસજી મહાત્મા, પછી રવિન્દ્રનાથ ટાગોર છે, કવિ દુલાભાયા કાગ, ઝવેરચંદ મેઘાણી, આ બધા વિદ્વાન પુરુષો હતા. તો એમને આજે પણ એમના મૃત્યુ પછી પણ કદાચ ગમે એટલા વર્ષો થઈ જાય પણ જગત ભૂલે નહીં. એટલે વિદ્યા હરિધ્યાન તે, જે હરિભક્ત હોય, નરસિંહ મહેતા, મીરાબાઈ, બધાય ભલે જુનાગઢ ગમે એમાં ગમે એટલા ત્યાં રાજાઓ થઈ ગયા, પણ જુનાગઢ કહેવાય નરસિંહ મહેતાનું. એમ મેવાડ કોનું? તો કે મીરાનું. એમ ભગત હોય એને પણ જગત નથી ભૂલી શકતી. વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન તે, કૃપાન નામ તલવાર. જો તમારામાં તલવાર વાપરી જાણવાની શક્તિ હોય, જાણવાની, જો તમારા હાથમાં પાણી હોય, મર્દાનગી હોય, તો જગત નથી ભૂલી શકતું. વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન તે દાન તે, જો તમારામાં દાનનો એ પડ્યો હોય અંકુર, તો તમને જગત નથી ભૂલી શકતું. આ ચારને. અને એટલા માટે જ સૌરાષ્ટ્રનો એક દુહો સાક્ષી પૂરે છે કે માતાને ત્રણ પુરુષ, ત્રણ પુત્રોને જણવાની એણે ઈચ્છા રાખી છે એમ કે જનની જણતો ભગત જણ કાં દાતા અને કાં શૂર, અરે નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. તુલસીદાસે પોતાની ચોપાઈમાં તો એમ લખ્યું છે, એટલે મને ચોપાઈ યાદ નથી પણ એનો અર્થાંતર હું તમને કરી દઉં કે જો આ ત્રણ જે મેં કીધું કે વિદ્યા એટલે ત્રણ જે પુત્રોની માગણી કરી છે સૌરાષ્ટ્રમાં કે જનની જણતો ભગત જણ કાં દાતાર ને કાં શૂર. જો પહેલી પસંદગી ભક્તને કરવામાં આવી છે કે ભક્ત નહીં તો કાં દાતાર, અને દાતાર નહીં તો શૂરવીર. આ ત્રણમાંથી કોઈ એક દીકરાને જો તું જન્મ ન આપી શક ને તો તું વાંજણી રહેજે, એમ સૌરાષ્ટ્રના દુહામાં કહે છે. અને તુલસીદાસે એમ કીધું કે આ ત્રણમાંથી કોઈ બીજા પુરુષને જો તે જન્મ આપ્યો ને તો એ તે જન્મ આપ્યો નથી કહેવાય, પશુઓ જેમ વિયાય છે એમ તું વિયાણી છો, એમ તુલસીદાસજી કહે છે. અને લોકગીતમાં એનું કહે છે ને કે જી જનની જણતો જ ભગત જણજે, કાં દાતા કાં સુર રે, માડી કાં દાતા કાં સુર. હવે કાયર બેટાને જન્મ આપી માડી ગુમાવીશ નહીં નૂર, નહીતર માડી વાંજણી રેજે, એવા છોરું કોઈને ન દેજે, એ નહીતર માડી વાંજણી રેજે, એવા છોરું કોઈને ન દેજે. એટલે આ ત્રણ પુરુષની માગણી કરી છે.
અને એ જ સૌરાષ્ટ્રની ધરતીમાં સુરવીરને જન્મ દીધા, દાતારને જન્મ દીધા અને સંતોને જન્મ દીધા. અને એટલા માટે કહેવાય છે
કે નેક ટેક અને ધર્મની ને આયા જોને પાણે પાણે વાત, કે એવી સંતને શુરા નીપજાવતી એ મારી ધરતીની અમીરાત.
અને એટલા માટે જ એમ કહેવાય છે
કે ધન્ય ધરા સોરઠ ભલી અમણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા. એ ધન્ય ધરા ભારત ભલી અમણી, ધન્ય ધરા ગુર્જર ભલી અમણી, ધન્ય ધરા હોરઠ ભલી અમણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા.